નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ માટે ફાઇનલ મેરિટ લિસ્ટ અને પ્રથમ રાઉન્ડ છે આવી ગયો છે. આજે આવશે એવો આપણને કોઈ અણસાર પણ ન હતો, પરંતુ આજે આપણને આવા ગુડ ન્યૂઝ મળી ગયા છે. હવે વિદ્યાસહાયક ભરતીનું જે પીએમએલ વન છે, પીએમએલ ટુ છે અને ત્યાર પછી આપણને ખબર છે કે ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર આવ્યું છે. હવે ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર કદાચ થોડો ઘણો ફેરફાર પણ હોઈ શકે છે. પીએમએલ ટુ પછી જે લોકોએ વાંધા અરજી કરી હોય અથવા એમને એ જે લોકોએ ચાલુ નોકરી સાથે રેગ્યુલર કોર્સ કર્યો હોય, રેગ્યુલર ડિગ્રી કરી હોય, તો એમને પણ બીજી તક આપવામાં આવી હતી વાંધા અરજી માટેની. તો આવી રીતે જે લોકો એપ્લિકેશન કરી હશે, વાંધા અરજી કરી હશે, તો એમને એમના જે સબ્જેક્ટ છે એની અંદર મેરિટની અંદર કદાચ થોડો ફેરફાર થયો હોઈ શકે છે. એટલે ફાઇનલ મેરિટ લિસ્ટની જે યાદી છે એ આપણે ડાઉનલોડ કરી અને આપણો નંબર કેટલો છે એ આપણે ચેક કરી લેવાનો છે. ત્યાર પછી એક્સેસ કેન્ડિડેટ, મેં અગાઉ વિડીયોમાં ઘણીવાર જણાવ્યું છે કે જે લોકોના કોલ લેટરની અંદર કોલ લેટરની પાછળ એક્સેસ લખેલું હોય તો એમને વધારાના ઉમેદવાર તરીકે બોલાવ્યા છે. આવા જે એક્સેસ કોલ લેટરવાળા કેન્ડિડેટ્સ છે એમને સીટ અવેલેબલ હશે તો જ તમને સીટ મળશે. ત્યાર પછી eligible for only only reservation category, આવું પણ કોલ લેટરની અંદર મેરિટ નંબરની પાછળ લખેલું હોય તો પછી આવા ઉમેદવારો ઓનલી ફોર રિઝર્વેશન એટલે પોતાની કેટેગરી માટે જ લાયક ગણાશે, એટલે એમના કેટેગરીની સીટ અવેલેબલ હશે તો જ મળશે, એમને ઓપનની સીટ ફાળવવામાં આવશે નહીં. ત્યાર પછી મહત્વનો ક્વેશ્ચન્સ આપણને એ થાય કે ઓપનની સીટ લેવા માટેનો ક્રાઇટેરિયા શું છે? તો જુઓ, પુરુષ ઉમેદવાર હોય છ થી આઠમાં એ કોઈ પણ સબ્જેક્ટ હોય તો પુરુષ ઉમેદવાર હોય તો એમને પાંત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષથી એક પણ દિવસ વધી જતો હશે તો પછી એ જનરલની સીટ લેવા માટે લાયક નથી. ત્યાર પછી નેવું માર્ક્સ, નેવું માર્ક્સથી અપ જોઈશે છ થી આઠની અંદર. અને ફિમેલ કેન્ડિડેટ્સ હોય તો એમને પાંત્રીસ પ્લસ પાંચ એટલે ચાલીસ વર્ષ અને નેવું અપ ટેટ માર્ક્સ જોઈશે. આ બે વસ્તુ છે ક્રાઇટેરિયાની અંદર છે. જો આ જનરલનો ક્રાઇટેરિયા તમે પાર કરતા હોય તો પછી જનરલની સીટ તમને લેવા પાત્ર બને છે. તમે જનરલની સીટ લેવા માટેનો ક્રાઇટેરિયા ધરાવતા નથી તો પછી તમારી રિઝર્વેશન કેટેગરીમાં જ તમને સીટ મળશે. આવો આપણે જોઈ લઈએ કે પહેલો રાઉન્ડ કેવી રીતે બહાર પડ્યો છે, એનું કટ ઓફ કેટલું છે એ જોઈ લઈએ. તો આ રીતે મિત્રો વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠનો પ્રથમ તબક્કો છે એ ડિક્લેર થઈ ગયો છે. આજથી એક વાગ્યા પછી તમે મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ પરથી પોતાનો ઓનલાઈન કોલ લેટર છે મેળવી શકશે. આ જે કોલ લેટર મેળવનાર ઉમેદવારો છે એમને ત્રેવીસ સાત બે હજાર પચીસથી લઈ છ આઠ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે ગાંધીનગર બોલાવેલા છે. હવે જે મેરિટ છે, રાઉન્ડ છે પહેલો, એ જનરલનો રાઉન્ડ બહાર પડેલો છે.
વિષય ગણિત વિજ્ઞાનની અંદર પંચોતેર પોઈન્ટ ડબલ જીરો ઓગણત્રીસ, ગુજરાતીની અંદર અડસઠ પોઈન્ટ ઓગણીસ સત્તર, હિન્દીની અંદર છાસઠ પોઈન્ટ સત્યાવીસ ઓગણસિત્તેર, અંગ્રેજીની અંદર સિત્તેર પોઈન્ટ છત્રીસ સત્તાવન, સંસ્કૃતની અંદર સડસઠ પોઈન્ટ એક્યાસી એકતાલીસ અને એસએસ સામાજિક વિજ્ઞાનની અંદર બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ. હવે આમાં સૌથી હાઈ રહ્યું હોય તો ગણિત વિજ્ઞાનનું મેરિટ હાઈ અટકેલું છે. હજી આ સામાન્ય જનરલ રાઉન્ડ છે એટલે ચિંતા કરવાની જરૂર નથી. અને જે માજી સૈનિક છે, દિવ્યાંગતા જૂથ છે, એબીસીડી ઈ એ રીતના આ રીતના કટ ઓફ મેરિટ અટકેલા છે, તમે ચેક કરી શકશો. હવે આ જનરલ રાઉન્ડ એટલા માટે છે કે આ રાઉન્ડની અંદર, આ કટ ઓફની અંદર તમારો વારો એ ચાહે કોઈ પણ કેટેગરીનો ઉમેદવાર હોય, અને જો તમારો વારો આવી જતો હોય તો ફરજિયાત તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે અને પછી ગાંધીનગર જિલ્લા પસંદગીએ જે તે તારીખ સમયે જતું રહેવાનું. એટલે તમે ભલે કઈ કોઈ પણ કેટેગરીના હોય, આની અંદર તમારો વારો આવી જાય તો પછી કોલ લેટર આપણે ડાઉનલોડ કરી લેવાનો છે. હવે ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝરની અંદર વીએસબી ડીપી ગુજરાત આટલું લખીને સર્ચ કરવાનું છે. આવી રીતની ડીપી ગુજરાત લિંક્સ આવશે, એના પર ક્લિક આપવાનું છે. વિદ્યાસહાયક ભરતી ગુજરાતી માધ્યમ પહેલો જ ઓપ્શન છે, એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમારે શું કરવાનું છે કે અહીં નીચે સ્ક્રોલ આપશો, લોગિન થઈ જવાનું છે. આપણે લોગિન ગુજરાતી મીડિયમ આપેલું છે, એના પર ક્લિક આપવાનું છે. અહીં ટેટ નંબર, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ, નીચે કેપ્ચા નાખી લોગિન કરી લો. હવે આ રીતે લોગિન થઈ જશે. કેન્ડિડેટ એપ્લિકેશન પ્રિન્ટ લેવી હોય તો ત્યાંથી, મેરિટ જોવું હોય તો અહીંથી, અને કોલ લેટર આપણે ડાઉનલોડ કરવો હોય તો ડાઉનલોડ કોલ લેટર પર ક્લિક આપવાનું છે. તો હું ડાઉનલોડ કોલ લેટર પર ક્લિક આપું છું. હવે લાસ્ટમાં ડાઉનલોડ કોલ લેટર આપેલું છે તો એના પર ક્લિક આપવાનું છે. હવે કોલ લેટર છે ડાઉનલોડ થઈ ગયો છે. અહીં મહત્વનું એ છે કે કોલ લેટર અને પાછળ એક્સેસ આપેલું છે. એક્સેસનો મતલબ મેં અગાઉ પણ વિડીયોમાં જણાવ્યો છે કે તમને વધારાના ઉમેદવાર તરીકે બોલાવેલા છે, જગ્યા હશે તો તમને જગ્યા ફાળવશે. તો આ રીતનું છે, સીટ અવેલેબલ હશે તો તમને સીટ ફાળવશે. હવે નીચે સ્ક્રોલ આપો એટલે તમારા મેરિટની સંપૂર્ણ ગણતરી અહીં થઈને આવી ગઈ છે. જનરલ કેટેગરી મેરિટ નંબર કેટલો છે, રિઝર્વેશન કેટેગરીનો મેરિટ નંબર કેટલો છે. ઘણાને અહીં રિઝર્વેશન કેટેગરીનું જે ખાનું છે એની પાછળ એવું લખેલું હોય કે eligible only for reservation category, એનો મતલબ કે તમે તમારી કેટેગરીની સીટ લેવા માટે એલિજિબલ છો, જનરલની સીટ તમને મળશે નહીં. આ કેન્ડિડેટના કિસ્સામાં અહીં કશું નથી લખ્યું, તો આ કેન્ડિડેટ જનરલની સીટ લેવા માટે એલિજિબલ છે, આટલું સમજી લેશું. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્શનની તારીખ અને સમય આપી દીધો છે, એ અહીંથી જોઈ લેવાનો છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્શનનું જે સ્થળ છે અહીં રેડ અક્ષરમાં આપી દીધું છે, પણ જોવાનું છે. હવે નીચે અગત્યની સૂચના આપી છે કે વર્ષ બે હજાર ચોવીસ અંગેની તમારી અરજીના અનુસંધાનમાં તમને જિલ્લા પસંદગી માટે ઉપર દર્શાવેલ તારીખ સ્થળે તમારા ખર્ચે હાજર રહેવા જણાવવામાં આવે છે અને પસંદગી સમયે આવો ત્યારે અરજીપત્રમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, તાલીમી લાયકાતના તમામ વર્ષ, તમામ સેમેસ્ટર, અસલ માર્કશીટ, પ્રમાણપત્રો, આધારો સાથે લાવવાના રહેશે. અસલ માર્કશીટ, પ્રમાણપત્રો, આધારો વગર જિલ્લા પસંદગીની તક મળશે નહીં. અને એકથી વધારે પ્રયત્નો કરેલા હશે તો તમામ પ્રયત્નોની માર્કશીટ લાવવાની છે. એટલે આ બધું ખાસ ધ્યાનમાં રાખશો. અને જો મેરિટની અંદર તમારે કોઈ ફેરફાર થશે ત્યાં ડોક્યુમેન્ટ ચકાસણી વખતે, તો પછી એ વધુ થાય કે ઓછું થાય ઉમેદવારને એ ફેરફાર માન્ય રહેશે, એવું પણ લખેલું છે. કોલ લેટર જનરેટ થવાથી જિલ્લા પસંદગીનો હક દાવો પ્રસ્થાપિત થતો નથી. એટલે જે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે ત્યાં સુધી જિલ્લા પસંદગી આપવામાં આવશે, બરાબર. કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉમેદવારોએ ઉપસ્થિત રહેવાનું છે. બીજા દિવસે જિલ્લા પસંદગીની કોઈ તક મળશે નહીં, એટલે આ પણ ધ્યાનમાં રાખવાનું છે. દર્શાવેલ તારીખે નિયત સમય કરતાં મોડા આવનાર ઉમેદવારોને જે જિલ્લામાં કેટેગરી મુજબ ખાલી જગ્યા ઉપલબ્ધ હશે તે જિલ્લાની જ પસંદગી કરવા કરવાની રહેશે. પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જિલ્લા પસંદગીની કોઈ તક આપવામાં આવશે નહીં. ઊંચા મેરિટવાળા ઉમેદવારો ગેરહાજર હશે તો જ એક્સેસ કેન્ડિડેટને, એટલે ખાલી જગ્યા કરતાં વધારાના બોલાવેલ ઉમેદવારોને જિલ્લા પસંદગીની તક આપવામાં આવશે. જે ઉમેદવારોના મેરિટની નંબરની પાછળ eligible for only reservation category લખેલ હશે તેવા ઉમેદવારોને પોતાની કેટેગરી માટેની જગ્યા માટે લાયક હોય, પોતાની કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. તો આટલી કોલ લેટરની અંદર સૂચનાઓ આપેલી છે. હવે વેબસાઇટ પર જે લોકોને કોલ લેટર મળેલા નથી, એ લોકોને લોગિન નથી થઈ શકાતું I think, તો એ લોકોએ ફાઇનલ મેરિટ લિસ્ટ જોવું હોય કે મેરિટની અંદર ફેરફાર થયો છે કે એ ચેક કરવું હોય તો આ રીતની ઓફિશિયલ વેબસાઇટ પર આવવાનું છે. અહીં મેનુનું નિશાન આપ્યું છે ત્યાં આવવાનું છે. ત્યાર પછી અહીં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એક આપેલું છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બે, અને જે અત્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ પડ્યું છે એ અહીંથી જોઈ શકાશે. તમામ ઉમેદવારોનું આપ્યું છે. તો ફાઇનલ મેરિટ લિસ્ટ પર ક્લિક આપો. અહીં જુઓ તો ધોરણ એકથી પાંચ, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષા ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, આ રીતનું તમામ વિષયોનું આપેલું છે. અહીં ડાઉનલોડ પર ક્લિક આપશો એટલે તમામ વિદ્યાર્થી, તમામ કેન્ડિડેટનું, તમામ કેટેગરીના ઉમેદવારોનું અહીં ભેગું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે આપેલું હશે. એમાંથી તમે ચેક કરી શકશો તમારો જનરલ ક્રમ કેટલો છે, કેટેગરી ક્રમ કેટલો છે, કેટલો ફેરફાર થયો, આ પણ તમે સરખાવી શકશો. હવે પ્રથમ રાઉન્ડ માટેના જે કોલ લેટર છે, કટ ઓફ છે, જાણવું હોય તો એની સૂચના અહીં આપેલી છે. નીચે સ્ક્રોલ આપશો એટલે અહીં તમને ફોર્મ સાથે જોડવાના જે ડોક્યુમેન્ટ્સ છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ લઈ જવા એની યાદી અહીં તમને જોવા મળશે. અને પછી જે વયમર્યાદા છે એ તમે અહીંથી જોઈ શકશો. વયમર્યાદા પણ આપણને ખબર છે ખાસ જોવા માટે અગત્યનું છે. અને અહીં તમે જુઓ તો માધ્યમવાર, વિષયવાર, કેટેગરીવાર કેટલી ખાલી જગ્યાઓ છે, કયા જિલ્લાની અંદર કેટલી ખાલી જગ્યાઓ છે, અહીંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે તમે તમારું મેરિટ જાણી શકો છો. ફાઇનલ મેરિટ લિસ્ટની જે પીડીએફ છે એ ડાઉનલોડ કરી અને ચેક કરી શકો છો. ડોક્યુમેન્ટ્સ કયા કયા લઈ જવાના છે વેબસાઇટ પર મૂકેલા છે એ પણ તમે ચેક કરી શકો છો. જગ્યાઓ કયા જિલ્લાના અંદર કેટલી જગ્યાઓ છે, કઈ કેટેગરીની જગ્યાઓ છે, ઓપનની કેટલી જગ્યાઓ છે, આનું પ્રિપેરેશન અગ્રતા ક્રમ તમારે આપવો હોય તો એ પણ ઘરે બેઠા તમે આપી શકો છો. ત્યાં જિલ્લા પસંદગી એ જિલ્લા પસંદગી કેવી રીતે થાય છે એ તમને ટૂંકમાં સમજાવી દઉં. જે તે તારીખ અને સમયે આપણે ત્યાં પહોંચી જવાનું છે. કોલ લેટરની અંદર નીચે તમે જુઓ તો ક્યુઆર કોડ પણ આપેલો હશે સ્થળ માટેનો, એટલે કે મેપ જેવું કદાચ આપ્યું છે, તો એ જગ્યાએ આપણે પહોંચી જવાનું છે. હવે ત્યાં પહોંચો એટલે ત્યાં તમારે સોના લોટની અંદર જે વિષયના બોલાવે પહેલાં એ વિષયના કેન્ડિડેટ્સ પચાસનો લોટ હોય તો એ રીતના એ લોકો એનાઉન્સ કરતા હોય છે અને આપણે લાઇનસર બેસી જવાનું હોય છે. ખુરશી કદાચ રાખેલી હોય છે અને પછી એ લોટને અંદર લઈ જાય છે. ત્યાં અંદર લઈ જાય પછી ત્યાં પણ બેસાડે છે. વન બાય વન કેન્ડિડેટને બે ત્રણ ટેબલ ગોઠવેલા હોય, ત્યાં જે ટેબલ માટે જે ડિગ્રી ચેક કરતા હોય તો એ અલગ અલગ ડિગ્રી માટે અલગ અલગ ટેબલ હોય, એ ડોક્યુમેન્ટ ચકાસણી થશે. ત્યાંથી કોઈ મેરિટની અંદર ચેન્જીસ થાય છે તો પછી એ ઉમેદવારને માન્ય રહે છે. એક વખત તમારું જે મેરિટ છે એ પરફેક્ટ નીકળી જાય, તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ઓકે થઈ જાય, પછી તમને નેક્સ્ટ તમારે જ્યાં જિલ્લાની સીટો ડિસ્પ્લે થતી હોય એ સામાન્ય રૂમ હોય છે તો એની અંદર લઈ જતા હોય છે. અને આગળ જેમ જેમ ક્રમ આવે એમ આપણો વારો આવે એટલે જિલ્લા પસંદગીનો આપણે વારો આવે એટલે પછી જિલ્લો પસંદ કરવાનો હોય છે. એટલે કમ્પ્યુટરવાળા ભાઈ તમને પૂછશે કે તમારો વારો આવે એટલે તમારે કયો જિલ્લો લેવો છે. હવે ત્યાં તમારે ચેક કરવાનું છે કે તમે જો જનરલ માટે પણ એલિજિબલ હશો તો પછી જે જિલ્લો તમે માગો છો એ જિલ્લાની અંદર જનરલની સીટ હશે હશે તો ઓટોમેટિક તમને જનરલની સીટ આપી દેશે, અને જો જનરલ માટે એલિજિબલ ન હોય તો પછી તમને કેટેગરીની સીટ ફાળવશે. તો આ રીતનું હોય છે. તમે કદાચ બીજો જિલ્લો માગો એમાં જનરલની સીટ ના હોય તો પછી તમારે કેટેગરીની સીટ માગ આપે, તો આવી રીતનું હોય છે. તો ત્યાં કમ્પ્યુટરવાળા ભાઈને તમે કહેશો એટલે એ રીતનું એ તમને પસંદગીનો જિલ્લો મળે છે એ તમને ફાળવી આપશે. થોડીવાર અથવા તો તાત્કાલિક પણ આપી દેતા હોય છે કે જે જિલ્લા ફાળવણીનો લેટર છે એ આપી દેતા હોય છે. આ રીતનું આટલી પ્રોસેસ છે ત્યાંની ટૂંકમાં મેં તમને સમજાવી છે, છતાં પણ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. મિત્રો, અગ્રતા ક્રમ ક્રમ છે પહેલેથી જ આપીને જશો એટલે ત્યાં જઈ અને પછી મૂંઝવણ ન થાય. બીજી વાત કે ત્યાં તમારે જિલ્લો પસંદ કરવા માટે થોડો ટાઈમ પણ આપે છે, તમારે કોઈને કોલ કરવો હોય તો એ માટેનો પણ ટાઈમ આપતા હોય છે. એટલે આ બાબતે પણ નિશ્ચિત થઈ જશો. ત્યાંનો જે સ્ટાફ છે સંપૂર્ણ એ ફૂલ સપોર્ટિવ હોય છે. તમારે કોઈ ક્વેરી આવે છે, ડોક્યુમેન્ટની અંદર કોઈ ભૂલ આવે છે તો એ માટેનો એ ટાઈમ પણ આપતા હોય છે અને એ પ્રમાણેનું સંમતિપત્રક કે કંઈ પણ રીતે પણ તમને ફૂલ સપોર્ટ કરશે. અને ત્યાંથી તમારું ડોક્યુમેન્ટ ઘટે છે તો તમને કંઈ કાઢી નહીં મૂકે કે જિલ્લો પસંદ કરવા નહીં મળે આવું પણ નહીં કહે. એટલે તમને જે પ્રમાણેનો પ્રત્યુત્તર મળે છે બિલકુલ તમને સપોર્ટિવ મળશે. એટલે કોઈ પણ પ્રકારની ચિંતા રાખ્યા વગર જિલ્લા પસંદગી કરવા જતું રહેવાનું છે. મારા તરફથી જે જે ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ થયા છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.